હાટીના ચોરવાડમાં આવેલા પીજી હાલત હોવાથી કચેરીમાં વરસાદને કારણે પાણી કચેરીના રેકોર્ડ અને ઇલેક્ટ્રિક ચીજવસ્તુમાં મોટી નુકસાની થવા પામી છે અમુક જગ્યાએ પર પોપડા પડવાથી કર્મચારીઓ તથા આવતા જતા લોકોના જીવ સાથે પણ જોખમ હોય તેવું લાગી રહ્યું છે જો કોઈ જાનહાનિ થશે તો જવાબદારી કોની પીજી વિસેલ આ કચેરી બીએસએનએલ પાસેથી ભાડા પર રાખેલ છે અને બાડા પેટે મોટી રકમ પણ ચૂકવે છે ત્યારેને એક વખત લેખિત જાણ કરવા છતાં કોઈ પણ જાતનું સમારકામ BSNL દ્વારા કરવામાં આવી રહ્યું નથી ત્યારે હાલ તો ને નુકસાની વારો આવ્યો છે વિભાગમાં છે છે પાણી પડે છે કામ થઈ શકે એમ નથી અને અમારો જે રેકોર્ડ જે છે એ પણ અમારે વ્યવસ્થિત ત્યાં રાખેલો છે થોડોક ફરી દીધો છે અને ધ્યાનમાં આવતા અમે વ્યવસ્થિત જગ્યાએ ગોઠવેલો છે અને પાણી પડવાનો પ્રશ્ન છેલ્લા ભારે વરસાદના કારણે છેલ્લા અઠવાડિયાથી છે પ્રશ્ન અને બિલ્ડિંગમાં મેન્ટેનન્સ કામની જરૂરિયાત છે આગળના ભાગમાં ભૂપળાં પણ પડે છે તો વહેલી તકે સમારકામ થાય એ માટે ઇએસન અગાઉ પણ જાણ કરેલી છે ને અત્યારે પણ જાણ રહી છે નગરપાલિકાના પ્રમુખ તરીકે પણ સેવા આપી ચૂક્યો છે ત્યારે આજ રોજ મારા વર્ધમ ધોરવાડમાં મને લોકોની ફરિયાદ મળેલી કે અહીંયા પીજીવીસીએલ ઓફિસમાં ત્યાં લોકો જતા હતા આવેલા તે કામ માટે અને અહીંયા વરસાદ પડવાના કારણે ઓફિસોમાં પાણી પડી રહ્યું છે અને ઘણી બધું સાહિત્ય પણ ભીંજાઈ ગયું છે અમુક તો રૂબરૂ પછી મેં આજે આજે મુલાકાત લીધેલી આ પીજીવીસીલ વિસીએલ ઓફિસની અને ત્યાં જોયું તો અમુક સાહિત્ય પલળી ગયું છે તેને સુકાવવામાં આવ્યું છે અને બાકીનો છે તેનો થપ્પો મૂકવામાં આવ્યો છે આ બિલ્ડિંગ પણ ખૂબ જર્જરિત છે એનું લોખંડ પણ બહાર દેખાઈ રહ્યું છે અને અમુક અમુક જગ્યા તો પડે એવી શક્યતા છે ત્યારે આ પીજી દ્વારા બીએસએલ પાસેથી ભાડા પેટા ઉપર આ બિલ્ડિંગ રાખેલી હતી અવારનવાર પીજી વિશે દ્વારા બીએસએલને ટપાલ લખવામાં આવ્યો પત્ર લખવામાં આવ્યું કે તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે પણ રિપેર ન કરવાના કારણે વરસાદની સિઝનમાં પીજી વેલના કચેરીમાં કર્મચારી લોકો દ્વારા આજે સરખી રીતે બેસવાની વ્યવસ્થા પાણી પડી રહ્યું છે સહિત્ય પણ ભીલનું થયું છે અને કામગીરી પણ કરવામાં બહુ તકલીફ પડે છે ત્યારે હું આપના માધ્યમથી બીએસએલને કહેવા માગું છું પત્ર પણ લખું છું કે તાત્કાલિક ધોરણે રિપેર નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધિયા માગે આંદોલન કરવામાં આવશે તો જરૂર પડશે તો આપની ઓફિસની દ્વારા પણ ઉપવાસ આંદોલન કરવામાં આવશે અને જોઈએ તો